તો આજે આપણે પહોંચી ગયા બાલભવનના મેળામાં અને લઈ લીધી ટિકિટ વેકેશન મેળાની, કારણ કે અમારું વેકેશન આવ્યું છે. ભાણીબા અને ભાણુભા અને દીદી, તો અમે બધા વહી ગયા હવે લંડન સ્ટ્રીટમાં લંડન ફરવા માટે. તો જો, અમે બધા મસ્ત લંડન ફરીએ છીએ. તમારા લોકોને લંડન ફરવું હોય તો આવી જાજો. રાજકોટમાં બાલભવનમાં લંડન છે, બરાબર ને? ત્યાંથી જો આ માર્કેટ પણ છે લંડનમાં. મસ્ત બધી કટલેરી મળે છે. કટલેરીની દુકાન જોવે એટલે લેડીઝ તો ગાંડી થાય. યોગીબાને લેવું હતું નેકલેસ, એન્કલેટ, ઘણું બધું, કાંઈ ન લઈ દીધું. ઓલરેડી બે દિવસ પહેલાં મારી સિસ્ટર એના માટે ગઈ હતી તો લઈ આવી હતી. અને આવી ગયા આપણે વોચની શોપે. રુદ્રભાઈને મામાના ઘરે વેકેશનની ગિફ્ટમાં વોચ લઈ દીધી. માહી દીદીને નણંદબા બે બાકી, હવે એમને આપણે કંઈક પછી લઈ દેશું. અહીંયા એમને ન ગમ્યું તો ખાઈ લીધું યોગીબેને પોટેટો ટ્વિસ્ટ અને બીજા બધાએ ગુલ્ફી ને આઈસ્ક્રીમ. તો અહીંયા ખાવાના ઘણા બધા સ્ટોલ હતા અને પરમબેને આઈસ્ક્રીમ ખાઈ લીધું, હું કેમ રહી જાઉં. તો રુદ્રભાઈને એને પરમબેનને બેને બેસાડ્યા આપણે છે ને આ ચકેડીમાં, મતલબ હિંચકો હતો એક ટાઈપનો એમાં, એટલે એ બે આમાં સચવાઈ ગયા. બેને સાચવવા માટે આમાં મોકલા જમ્પિંગમાં, એટલે એ બેમાં સચવાઈ ગયા. એટલી વારમાં થોડુંક શોપિંગ નાનું નાનું કરવું હતું હાઉસ હોલ્ડ આઇટમનું, તો અમારે દીદીબા એ નાનું નાનું હાઉસ હોલ્ડ આઇટમનું વસ્તુ લઈ આવ્યા. બાકી શોપિંગ માટે મસ્ત હતું. મેં પણ બે પ્લાઝા લીધા, બહુ જ મસ્ત જયપુરી કોટનના પ્લાઝા મળે છે ત્યાં. અને આ બેસી ગયા આપણે ડેડકા રાઇડ્સમાં. રુદ્રભાઈ, યોગીબેન મારી સાથે, દીદી માહી દીદી પાછળ. હવે આપણે રહ્યા હેલ્ધી, એટલે હું ને દીદી તો સાથે સમાય નહીં એકમાં, તો પછી આવી રીતના શેરિંગ કરી લીધું. યોગીબેન ને માહીબેન બેસી ગયા હતા. આવું કંઈક બ્રેક ડાન્સ હતું, ટોળા ટોળા જેવું, સમજાતું નહોતું, ક્રેઝી રાઈડ છે. તો બસ બે ત્રણ મિનિટ જ ચલાવી, પછી આવીને કે આમાં ન બેઠા હોત તો સારું હતું એ કે. અને રુદ્રભાઈને બેસાડી દીધા પ્લેનમાં, એને બેસવું હતું મોટી રાઈડમાં. કીધું તમે એમાં ન ચાલો તો પ્લેનમાં બેસીને તમે ફરી આવો. પછી બેસાડી દીધા એને ઊંટ ગાડીમાં. અને આ બે બહેનો બેસી ગયા ટોરા ટોરામાં, ઊંચું નીચું આખું ટોરા ટોરા થાય એમાં, એટલે એને પણ બહુ મજા આવી ગઈ ટોરા ટોરામાં.
કારણ કે હવે મોટા થઈ ગયા એટલે થોડીક આવી રેન્જર રાઇડ્સ એ ગમે બાળકોને. અત્યાર સુધી તો નાના હતા તો આવી રાઇડ્સમાં બેસીને ચાલી જતું હતું, પણ હવે ન ચાલે. ઉંમરની સાથે સાથે શોખ બદલાતા જાય અને આપણને સાલી આવી નાની નાની રાઈડ જોઈને એમ થાય કે આપણે આમાં બેસી જવું છે, પણ આપણે તો હવે આમાં બેસી ન શકીએ. તો રુદ્રભાઈને તો બહુ મજા પડી ગઈ ઊંટમાં બેસીને. અને આ બે બેનું જુઓ, આમાં એને બહુ ઝાઝી વાર ફેરવી, મજા આવી ગઈ. હવે એક ફજર બાકી રહી ગયું છે, એટલે હવે ફજરમાં બેસાડી દીધા પછી આપણે એને. માહીબેન કે હું તો ફજરમાં બેઠી નથી આમાં એ કોઈ વાર, તો કે તમે બેસી લ્યો. yogiba તો નાના બાપુ ભેગા આવતા હોય દર વેકેશને બાલભવનમાં, એટલે એને તો આમાં એક્સપિરિયન્સ ઘણો બધો છે, તો ઘણીવાર બેસી લીધું છે. લંડનની બસમાં બેસી ગયા બધાય અને વહી ગયા આપણે ફઈબાની ઘરે. એના પપ્પા આવી ગયા કામ પતાવીને, તો પરમેશ્વરી બા રાજી થઈ ગયા. ત્યાંથી વહી ગયા આપણે બાર હોટલમાં જમવા. જમી કરી અને મસ્ત બધાએ સેલ્ફી, ફોટોસ વગેરે પડાવી લીધું, કારણ કે લોકેશન સારું હતું ચાંદવાળું. ચાંદ જોઈને ગમે એને ફોટો પાડવાનું મન તો થઈ જ જાય. તો માહીબેન બેસી ગયા ચાંદ ઉપર. રુદ્રભાઈને એમ થયું હું કેમ રહી જાઉં, હું પણ ચાંદ ઉપર આરામ કરી લઉં. તો yogiba કે બધાય કરો તો મારો શું વાંક. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ. Bye bye.